એ એમ ના કરાય બકુ, ઓયથી પકડાય, ઓયથી, યા ઓયથી, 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 યા ઓયથી, ઓયથી પકડવાનું. આર્યું ઓને ગેવંડર કહેવાય. યા ટીટી ટીટી.
ટીટીટ ટીટીટ.
એમ નહીં, એમ નહીં
ટિકિટ તો તારું આજ હું કાઢ્યો લે. હે, ટિકિટ તો હું કાઢ્યો.
બોલતા નહીં ભૂમતા કાકા. તાર તારમાં જો તમને કહું,
એટલે તમ હે તમ બોલતા નહીં એટલે લે હે
આવડી
તમારું મન નહીં રાખું. તમારાનું તમારા મારા કાકાનું મગજ જતું રહ્યું.
એટલે ચોકન ચોકન જતું મને કહેજે, ચોકન જતું મને
અરે પાગલ થઈ જાય એટલે કોઈ મજાક નહીં કરતો. જો
ટીટીટ.
જો કાકા, કાકા
મારી સાયકલ હે, મારી મારી સાયકલ ટીટીટ.
ફેલ થઈ ગયું મગજ પર કાકાનું. મારું આ દુનિયામાં કોઈ નતું, મારા કાકો એકલા હતા.
જતું રે. એ બાપુજી, પૈસાની ઉઘરાણીમાં ઉઘરાણીમાં હું મારા ભેરુનું મગજ ખોરાઈ ગયો.
તો કોઈ મસ્તી કરું તાણી કોઈ?
એ અડતી આજ તો નહીં અડતી.
માર તું તાર આજ મન માર, કશો તો નહીં માર.
એમ મારી ગાડી જોવે.
પણ
આરી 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 રમાડો આર્યું.
વાઘુજી, એ વાઘુજી, હું ફૂમતાઈ લ્યા તમારો ભેરું, તમારો ભેરું ફૂમતાઈ ફૂમતાઈ તમારો ભેરું મન માર.
હું લ્યા ફૂમતાઈ હવે કશું નહીં ઓળખતા એ રહ્યા.
તું તાર
એરા મને જ નહીં ઓળખતા ને.
કશો વાંધો નહીં, તું તાર માર મન.
છોટા ભીમ છોટા ભીમ છોટા ભીમ છોટા ભીમ.
છોટા ભીમ ચાલ જોયું તું હે? ચાલ કશો વાંધો નહીં, મગજ જતું રહ્યું એટલે તો બધું જોયું હોય. પણ એ વાઘુજી, અલ્યા હું તમારું ભેરું લ્યા.
ફૂમતા કાકા હવે હું કર્યો?
નહીં જોતા પૈસા ભાઈ, નહીં જોતા. હું માફી માંગુ છું, હવે માફી માંગુ, મારા પૈસા નહીં જોતા.
હવે માફી માજી નું ફાયદો પાગલ કરી રહ્યા એમાં ને એમાં મારા કાકા જ.
અરે પણ મેં તો કર્યા તાર કાકાને પાગલ.
તમે જ કર્યા ને તાણી.
તાર કાકો પાગલ થયા કે નહીં?
હવે કાલ તમારા જેવા જેટલાય ઉઘરણી આવ્યા હતા ને, એમાં કાલ છેલ્લે હરીભા આવ્યા ને તે હીરા આટલા આઈને એવા ધૂણ્યા એવા ધૂણ્યા અને ધૂણતે ધૂણતે મારા કાકાને એવું કોક બોલી ગયા ને તે રાતની વાતનું મારા કાકાને મગજ જ જતું રહીને પાગલ થઈ ગયા.
મને નહીં જોતા યાર પૈસા ભાઈ, કદી હું માગવા નહીં આવું અપા, કદી નહીં આવું.
આવ અને જો ફૂમતા કાકા મારા કાકાને કોઈ થયું ને તો હું તમારું નોમાલ દે, બધાનું નોમાલ દે. જો ખાલી હાજર બમ કરાવી દે બધાને એક એક ને.
એટલે પણ મને નહીં જોતા, હું હેડો યાર ભાઈ, નહીં જોતા પૈસા ભાઈ.
મારી ગાડી તૂટી ગઈ.
નવી લાવશે, નવી લાવશે ગાડી.
હે?
મારી ગાડી તૂટી ગઈ, મારી ગાડી તૂટી ગઈ.
નવી લાવી કહેવાય.
નવી જોવે, મારે નવી જોવે, નવી જોવે.
આરી નવી.
આવું છે,
જતું રહ્યું મગજ.
મગજ જતું રહ્યું. તમારા પૈસા આલ્યા?
નહીં આલ્યા.
પૈસા આલ્યા વગર મગજ જતું રહ્યું? ઉપાધિ કરી છે. એટલે જો હેડા તમે
ઘેર જવું હવે, નાઈ રહ્યા, પટી ગઈ વાત.
લેવા નહીં પૈસા?
ના, તમે ખાલી વાત તો કરો, જુઓ તો ખરી ખાલી.
ના, હું તો માજો પૈસા તો.
તો તમે તાર માગો, મારે તો નહીં જોતા. આપણે તો બે હાથ જોડે અભા.
એ હાથી આયો, હાથી આયો, મારો હાથી ડાયો, પાટે બેસી નાયો. મારો હાથી ડાયો, પાટે બેસી ના.
હાથી ના કહેવાય, હાથી ના કહેવાય, પાડો કહેવાય.
ના, મારો મારો હાથી છે, મારો હાથી ડાયો, પાટે
લઈ લો.
હાથી આવો આવે,
બેસી નાયો.
અલ્યા હાથી નહીં,
હાથી આવો આવે.
તારું મગજ જતું રહ્યું છે, હાથી નહીં.
મારો હાથી ડાયો,
અલ્યા
ભૂપત કાકા તમે, એ ભૂપત કાકા તમે એવું કાળા થઈ ગયો મારું પેર.
મારો હાથી દે, મારા હાથી લાય, હાથી લાય,
લઈ લો પૈસા, મારે નહીં જોતા ભાઈ, લઈ લો.
હાથી લાય.
મારા મારા કાકો જીવતા મરી ગયા, તમને નહીં દેખાતું? હું કાળા થઈ ગયો ભલા આદમી તમે એક તો.
મારે મારે આયો હાથી જોવે, આયો હાથી જોવે, મારે
જો જો
એ એ વાઘુજી, વાઘુજી,
આયો હાથી જોવે.
વાઘુજી ના કો, વાઘુ કો એકલો.
વાઘો,
હવે નાનું છોકરું જ છે,
પૈસા પૈસા
હાથી આયો, હાથી આયો,
આવું છું લે,
મગજ ફેલ થઈ ગયું, જતું રહ્યું કાલ.
કેવી રીતના?
પેલા હરીભાઈ નહીં એર્યા હતા અને મારા કાકા જોડે પૈસા માંગતા હતા બરોબર, અને એમાં બરોબર ના એવા ધૂણ્યા અને પછી ધૂણતે ધૂણતે એવું કોક કીધું ને, કોક ખરાબ બોલ્યા હતા, તો એમાં ને એમાં મારા કાકાને મગજ ફેલ થઈ ગયું.
હા હા હા, ઉપાધિ કરી. મારા સાડા સાત હજાર રૂપિયા લેવાના છે.
અરે ભૂપત કાકા તમને હવે આ હજાર રૂપિયાની પડી, મારી ને મારા કાકાની નહીં પડી. ખરેખર કોઈ નહીં અમારું, કોઈ નહીં.
બાપા રે, મારી વાત પર મારા છે ને, મારા પૈસા નહીં લેવા. શિયાળો છે ને એટલે એમ સમજી લેયો કે હળા સાત હજાર રૂપિયાનું હારા મોલ્યું ગોદડું લાવી અને ઓઢીને હું હુઈ ગયો તો હો.
ના અરે એવું કરવા જો મારા કાકાને કોઈ થયું ને તો માતાજીની સોગન તમારું નામ લખાઈ દે.
અરે મારી વાત પર મારે તો વ્યાજે નતું લેવાનું, ખાલી સાડા સાત હજાર રૂપિયા હતા અને એમાં લેવા જ નહીં.
ના તમે ધમકાવતા હતા મારા કાકા, મને બધી ખબર હે.
અરે નહીં ધમકાય આપું વાઘો, એ વાઘો, મેં તને ધમકાયો કદી?
મારો હાથી ડાયો, પાટલે બેસી નાયો.
આથી નહીં ભૂપતજી, ભૂપતજી, હું સાડા સાત હજાર રૂપિયાનો વ્યવહાર આપડે
વ્યવહારની કોઈ ખબર નહીં પડતી કણ.
એ ભૂપતજી, ચમ બધું રમણ ભમણ કર્યું છે?
એ હમણાં આવો કહું, તમે આયા છો ને એટલે બધું પૂછી લેજો, બધા જવાબ મળી રહી હો.
ચમ
અરે હાલ જોતો ખરા, વાઘુજી વાટ જોઈને બેસી રહ્યા છે.
એટલે કોઈ માથાકૂટ તો નહીં કરી?
ના ના, કોઈ માથાકૂટ નહીં કરી હો.
લે
એ ભા, હું ઘેર જઉં છું બકા.
હા તમારે જાવું હોય તો જો, પણ યાદ રાખજો મેં એવું કીધું હતું તમને.
એ હારો.
ભૂપતજી, પીતો નહીં જાય?
હા, ના ના, તમે જો બધી ખબર પડશે. જો
વાઘુજી, એ વાઘુજી, એ વાઘુજી.
વાઘુજી નહીં, વાઘુ કો વાઘુ.
એટલે મારાથી મોટા છે, વાઘુ ના કેવરાય.
વાઘુ.
એ છોકરા કો રમ્યા વાળા પેલા ત્રણ હજાર રૂપિયા લાવો હડો, આજનો વાયદો છે.
મારી ગાડી તૂટી ગઈ, મારી ગાડી તૂટી ગઈ, મારી ગાડી તૂટી ગઈ,
જો નવી લઈ આલો મારા કાકા.
મારી ગાડી તૂટી ગઈ.
એટલે પણ આ તો કોઈ છોકરું છે જ નવી લઈ આલું.
એ બાસ્કુજી, તમને ખબર નહીં પડતી?
એટલે સોના મોના ત્રણ હજાર રૂપિયા આલો ને હેડો.
અરે તમને ત્રણ હજાર ની પડે, મારા કાકા મગજ જતું રહ્યું, ફેલ થઈ ગયું.
મારી ગાડી તોડી નાખી વાને, મારી ગાડી તોડી નાખી,
ઉભા તો, ઉભા તો, ઉભા તો. લો નતો કેતો હું ચકરી થઈ ગયું મગજ મારા કાકાનું.
મારી ગાડી તોડી નાખી.
ના ના, મગજ જતું રહ્યું.
કાલ હરીભાઈ કોક કીધું તું ધૂણીને એટલે.
એવું?
ઓવે, પૈસા માંગવા આવ્યા હતા ને કોક ધૂણીને બરાબર ના ધમકાયા છે ઘરમાં.
એ આથી
આથી ના કહેવાય રહ્યું, રમેકડું કહેવાય. જો બાસ્કુજી, તમારા બધાને લીધે મારા કાકાનું મગજ જતું રહ્યું, અને જો મારા કાકાને કોઈ થયું ને ખરેખર તમને બધાને હાજર કરાવી નાખશે.
એટલે થોડું નહીં સમજતા.
આવ કે હું
એટલે પણ એને જ મને વાયદો આલ્યો એટલે પૈસા લેવા.
જેલમાં પુરાઈ દે તમને બધાને.
એટલે પણ ત્રણ હજારમાં જેલમાં પુરાઈ ગઈ.
તો મારા કાકાનું મગજ જતું રહ્યું કરવા એટલે બધા હેરાન કર્યા તાણી તમે.
એટલે મેં તો હેરાન કર્યા છે.
તમે બધાને હેરાન કર્યા, એમાં એમાં મારા કાકો હું ખોઈ લ્યો.
એ જૂઠું નામ ના લ્યો, મારે ત્રણ હજાર રૂપિયા નહીં જોતા.
પેલા ના માં હોત તો તાણી
એટલે મેં તો ચોક્કસ ધમકી આલીને વાજ્યા છે.
ધમકીઓ ચાલતા ને તાણી
એટલે મેં કોઈ દાડો ધમકી નહીં આલી, મારું નામ ના હાલતો.
ઘરમાંથી બધું વસ્તુ લઈ જવાની ધમકી ના હાલતા.
એ તો થોડી તો બીવરાણી આલવી પડે પછી.
તમે જાજો તારે તો.
વાહ ભાઈ વાહ, ખતરનાક આઈડિયા છે અને રી કાઢવાય મળે છે જબ્બર. ખરેખર પેલો મોટા માથાડા તો રહી ગયો ને કે એને તો ઠંડુ એમ પાણી રેડવું હતું ને, એટલે શિયાળામાં ખબર પડે કે ઉઘરાણી ચીવરીત કરાય એમ.
અરે કાકા, પેલા ફૂમતીને થોડું વધારે છોડવાનું હતું તમારે.
એટલે એ તો ડાબડી મોટો શેતરાણો ના ને કે એમ તો બરોબરની રી કાઢવાની હતી.
તરત ને તરત જતા રહ્યા કાકા. અને કાકા, આ બધાને પૈસા માફ કરી દીધા હો કે નહીં જોતા હવે?
એ તો બરોબર છે, પણ હજુ પેલો મેન વિલન આવ્યો નહીં. એ મેન વિલન આવે નહીં એટલે એને વાઘુજી જોડે નહીં, પણ એની જિંદગીમાં કોઈના જોડે એ પૈસા માગવા ના જવો જોઈએ એવો કરવો છે.
પૈસા કાઢ મારા પૈસા.
પૈસા પૈસા પૈસા, મારા પૈસા,
એ એ એ એ લડવું હોય તો આઈ જા.
મારા પૈસા.
લડવું
એ
મારા પૈસા.
અરે
પૈસા કાઢ, પૈસા કાઢ.
એ હરીબા,
હે માટી નાખી લે મારી વાસેમાં માર.
હરીબા છોડી દેજો મારા કાકાને, મારા કાકાને મગજ જતું રહ્યો. હું ટૂંપો આલો તમે.
એ મન માર્યો, મન માર્યો, મન માર્યો અને મન માર્યો, મન
નહીં માર્યો, નહીં માર્યો. હરીબા, મારા કાકાને મગજ ફેલ થઈ ગયું.
શાને
ચકરી આવી ગઈ હતી રાતે. તમે કાલ નતા બોલ્યા ધૂણી ધૂણી, એટલે તમારા લીધે.
મુજો હાચું ધૂણ્યો તો તારા બાની કોઈ જૂઠું ધૂણ્યો તો?
ના, તમે એને ધૂણીને ધમકા હતા ને એટલે મારા કાકાને એવું થયું.
મન માર્યો,
એ એ
નહીં માર્યો,
મન માર્યો.
નહીં માર્યો.
શું થયું લે? મારા વીસ હજાર રૂપિયા.
એ એ
એ અલ્યા તું ની હું પાગલ થઈ જાય, મારા પૈસા ખાય.
અરે હરીબા, તમને પૈસા નહીં પડે, તમને શરમ આવી જુઓ ભલા આદમી, હું વાત કરો યાર. મારા કાકાનું મગજ જતું રહ્યું તમારા લીધે. અને જો મારા કાકાને કોઈ થયું ને તો ખરેખર પોલીસ સ્ટેશન જાયો અને તમારું નામ લખી દે એકન જઈ પચાસ વર્ષની સજા લવરાયો જોડે રહીને.
ઓમાં મારા વક નહીં.
તમારા જોગી તમે કાલ મારા કાકાને થોડી ધમકા હતા ઘરમાં પડીને,
અલ્યા તમે બાપ બેટા એ આખી જિંદગીથી બધા પાગલ બનાયા છે, ત્યાંમાં તારો બાપ પાગલ બની ગયો છે. હવે
એટલે તમે પાગલ નહીં બનાવે એમ ને?
ના
કોઈ નહીં, હાલ જ હું એકન પોલીસ સ્ટેશને જાઉં અને તમારું નામ લખાઈ દઉં કે હરીભાઈ મારા કાકાને માથામાં કોક સોડી અને પાગલ કરી નાખે. જો
એમ તો લે હે, હું હાલ ધૂણી કહું કે હું રાતો રાત કરોડપતિ થઈ જાઉં તો થઈ જવાનો છું.
એ બધું મારે કોઈ નહીં જોવાનું, તમે મારા કાકાને પાગલ કર્યા. છેલ્લી ઉઘરાણી તમે કરી હતી હરીભા, બીજું કોઈ નતું આવ્યું.
તારી હેજી વેજી હલવાડો છું. આહા, હવે તો જાઉં મારે.
મારા કાકાને કોઈ થયું ને તો એના જવાબદાર તમે રહ્યો અને બીજા બધા ઉઘરાણીઓ. કાકા એ મને જ નહીં ઓળખતા હોય હરીભા, રે
બાબુજી, એ બાબુજી, બાબુજી,
મને નહીં ઓળખતા હોય રે.
મન માર્યો અને અને મન માર્યો, મન માર્યો, મન માર્યો,
મેં મેં મારી
તમે હવે રોવો અંજુ, નકા એટલી ઘણા હરાઈ બેસી નહીં રોવો. હરીભા રોવો, નકા પોલીસ સ્ટેશન જાઉં હું.
મન માર્યો.
કાકા આ રોયું
પૈસા
રોયું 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 એ રોયું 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 અરે રોયું કાકા રો.
હવે તો હાજર ઊંઘ આવે છે.
આહો હરીબા, આવો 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 આવો. આ છે જો આજી
બાપુજી, ચોકલેટ ખાવી છે? ચોકલેટ ગાડી, હું ગાડી લઈને આવું હો.
ના માર ગાડી ગાડી
એમ ગાડીથી નીચે હરીબા.
તો
મારા મારા કાકો પાછા જેવા હતા ને એવા ને એવા જોઈ
હું તો ચોથી લાવું, વાત કરી છે. રસ્તા પડ્યા છે બાપુજી, તે ઉઠાઈ લાવું, વાત કરી છે. લે બે માથામાં થાય તો મગજ આઈ જાય પાછું.
તે હું કરું? હરીબા વિચારી વિચારી બોલજો ખરેખર. કાકા ખરેખર જબ્બર ધોયા હો, એક નંબર ધોયા કાકા.
હે ખરેખર એવી રી કાઢી છે ને મેં ધોકા એવા મેલ્યા, આમ બટકા તો એવા ભર્યા છે ને, કોને ચૌદ અઠ્યાવીસ ઇન્જેક્શન લેવા પડશે હવે એમ.
ધોકા જેવા મેલ્યા કાકા, દોત પડી હતા એટલે મેં જોયા હતા.
એવું હતું બરોબર છે.
હોય
ઓને તો મને બહુ ત્રાસ લેવરાયો હું અમે.
એક્ટિંગ જેવી કરાઈ કાકા એને. હરીભાઈ એક્ટિંગ ના ભરેલા હો પાછા.
હવે હા
હરીભાઈ એક્ટિંગ ના ભરેલા છે, ખાલી ખાલી હતા તા, ખાલી ખાલી રોતા હતા.
હવે મને નહીં લાગતું કે હાર્યો છે ને ઉઘરાણી કરવા વાઘુજીના ઘેર આવે એમ.
નહીં આવી, નહીં આવી.
બરોબર. અભા હું તો પાગલ છું એટલે પાગલ તો ગમે તે કરી કે તાણી.
ગમે તે કારણ
હવે તો આવે ને તો માથું ફોડી નાખું એનું.
કાકા એટલું બધું ના કરાય.
હા
હમ પછી અભાન જેલમાં જવું પડે પાછું.
બાસ્કુજી, એટલે ઠેલી જ લાયા નહીં, કેટલા દાડા બકાય જાહો?
હા, અરે મફુજી, તમારી થેલી માટે હું ઉઘરણી ગયો હતો પણ હલવાઈ રહે એવું થઈ ગયું છે.
પણ તમારી ઉઘરાણી ના મારી ઠેલી ને શું લેવા દેવા? મને તો ઠેલી લઈ આલો, મારે પોણી વાળા જ ભાઈ.
અરે મફુજી, વાઘુજી જોડે ત્રણ હજાર રૂપિયા લેવાના હતા, એને આજ વાયદો આલ્યો હતો, પણ આજે એને મગજ જતું રહ્યું છે.
હા, એટલે શું બકાવાના ધંધા કરો છો ભલા આદમી, બીજું કોઈ મોહલું જ નહીં.
મગજ જતું રહ્યું છે. અરે હાલ એને ઘેરથી જ હેડ્યો આવું છું.
આઈ બરોબર છે, પણ હેજી વેજી છે ને જતું રે મગજ.
અરે મફુજી, એનો છોકરો એમ કહેતો હતો કે બધા ઉઘરણીયા લોહી પીતા હતા ને એમાં ને એમાં મગજ જતું રહ્યું છે.
તમે તો વધારે ટોર્ચર નહીં કર્યા કે?
અરે મફુજી, મેં તો બે વખત જ માજ્યા છે.
તો પાછી ઉઘરણીયા છીએ બીજા.
હવે તો મને શું ખબર.
તમારી પથારી ફરી જાય હો, કેસ થાય.
અરે મફુજી, એવું બટકું ભર્યું છે ને તે લોહીના મોતિયા ફૂટ્યા છે. હા, જબરજસ્ત બટકું ભર્યું છે હોય કણ તાણી.
ઓહો, હા, શું કહો છો?
અરે મફુજી, હાસુ કહું છું, જૂઠું નહીં બોલતો. અને ના મનાતું હોય ને તો એને ઘેર જઈને જોઈ આવો, હાવ પાગલ થઈ ગયા છે, કોઈને ઓળખતાય નહીં.
ઓહો,
તાણી રમેકડાનો ઢગલો કરીને બેસી રહ્યા છે.
આ કશો વાંધો નહીં, હું ચેક કરતા આવું.
તાણી આ જોતા હો.
ઠેલીનું કરજો હો, ઠેલીનું.
હા, થેલીનું મફુજી પૈસા આપવા દો.
અલ્યા તમારું ભલું થાય તમારું.
અભા હું પેલા એવું વિચારતો હતો કે તારામાં મારા જેવું દિમાગ નહીં, પણ આજ તે સાબિત કરી નાખ્યું કે તારા દિમાગમાં અને મારા દિમાગમાં કોઈ ફેર નહીં.
હા કોમુ કાકા, તમારા કરતી મારામાં વધારે છે દિમાગ.
વાત સાચી છે. હવે તો કોઈના બાપની તાકાત નહીં કે વાઘુજી જોડેથી પૈસા કઢાવી.
સાચી વાત કાકા.
હું હવે ઊંઘું છું બરોબર, ગમે તે આવે એટલે આપણું પાગલ પણ ચાલુ.
હમ
આહા.
ઓહો, હોઈ રહ્યા છે વાઘુજી કે પાગલ થઈ ગયા, પાગલ થઈ ગયા. ચોકડ પાગલ થઈ ગયા છે વાઘુજી. એ વાઘુજી, હા હા, તારું ભલું થાય તારું.
મારી ગાડી તોડી નાખી, મારી ગાડી તોડી નાખી, મારી ગાડી તોડી નાખી, મારી ગાડી તોડી નાખી, મારી ગાડી તોડી નાખી.
ઓહો, અલ્યા મારો નખ તોડી નાખ્યો મૂર્ખા.
બાબુ કાકા, મારા કાકા મગજ જતું રહ્યા.
ઓય ઓય, મારી ગાડી લાય, ગાડી લાય, મારી મારી ગાડી
એ વાઘુજી,
કાલ નવી લઈ આલ્યો.
લાય, મારી ગાડી લાય.
વાઘુજી, હું છું, હું વાઘુજી, હું છું. શું છે લે આ બધું?
મને એકલાને જ કોઈ નહીં દેતા, બીજા બધાને તો મારે યાર.
આ પાગલ છે ને થયા રે, મને કહેજે તું પેલા.
બાબુ કાકા, કાલ હરીબા ઉઘરણી આયા હતા ને, તે પછી ઘરમાં આવીને ધૂણ્યા અને કોઈક બરાબર ના હરાપ મારે ને મારા કાકા, એટલે રાતની હોય ચકરી આવી હતી હોય, એટલે રાતનું મગજ વાયનું ફરી ગયું.
હા હા
વાન બાબુ કાકા, ખરેખર યાર આશી રાત હું ઊંઝો નહીં. રાતના અરે જેવા ખેલ કરતા હતા ખબર હે?
હા
તોબલા પર ચડી જતા હતા ને વાયર પકડવા જતા હતા, પછી પત્ર પર ચડી જતા હતા, આખા રોડ પર ઓમથી ઓમ દોડતા હતા, ઈટા મારતા હતા.
હા, એ તો પાગલ છે એટલે હવે શું કરવાનું તાણે?
ખરેખર હવે મફુ કાકા મારું થાય, મારું થાય.
હા, તારું કશું નહીં થાય, અભળ મારી વાત. હેજી વેજી તો હરીજી કોઈ એને ખરાબ નહીં આલ્યા હોય કે?
અરે પૈસા માંગતા હતા હરીબા વાળાની જોડે એટલે.
હા, પૈસા માગે છે?
હા ઓય.
ઓહો હો, હરીજી માગે છે, બાસ્કુજી માગે છે, એમ કેટલા જણા માગે છે લે?
અરે મફુ કાકા, કેટલાય જણા માગી છે. ભૂપતજીએ માગી છે, ફૂમતારજીએ માગી છે, બાસ્કુજીએ માગી છે, અને છેલ્લે પેલા હરીબા આયા ને માગવા, એ લીધે મારા કાકાનું મગજ જતું રહ્યું આખું.
એટલે આ મૂર્ખા એના લીધે નહીં જતું રહ્યું, આ ઉઘરણીયાના કારણે જતું રહ્યું છે.
પણ
રોજ આવીને ધમકાવે તો બસ મગજ કેટલું ટક્કર ચાલે લે.
સાચી વાત મફુ કાકા, કેટલું ટોર્ચર સહન કરી બાપડા માર કાકો.
કશો વાંધો નહીં, બધા ઉઘરણીયા રહ્યા ને એને લઈને માર ઘેર આવે.
પણ માર કાકો
તાર કાકા ચિંતા ના કર, હું લઈ જઉં છું હંગાય છે. બધાની ધૂળ કાઢી નાખું હું, બધાને બોલાઈને આવે.
ઈકન ઈકન લઈ જો.
હા હોય
સારું.
વાઘુજી, લેવડો આવા ગાડી લઈને.
એ મન માર્યો
અરે ગાડી લાવો, ગાડી લાવો, ગાડી.
ગાડી.
હા ગાડી, ગાડી, હેડો ગાડી લાવો, હેડો હેડો ગાડી લઈને આવો.
ખરા ટાઈમે મારો ઓળખો પાગલ થઈ ગયો છે. હવે મારે હવે પૈસા ઓના પાસેથી લેવા કેવી રીતના? મગજ તો ઓન ઠકાણે છે ને. હવે મગજ ઠકાણે હોત ને તો ભમાયા વગર ના રોત એમ. ભમાઈને પૈસા લેત હું. પણ હવે
આવા કાના ભમાવો છો તમાર? માર કાકાને ભમાય એટલું ઓછું હોય? આખું મગજ તો ફેવરી નાખ્યું તમે.
શું છે બકા?
મફુ કાકો બોલાવી એમ ઘેર હડો.
કેમ?
માર કાકાને મગજ થોડું વધારે જતું રહ્યું હોય.
હા કે
હડો વળી બોલાવી છે રે. ચમ
પણ એ તો એ મારું શું કામ થઈ ગયું?
ચમ તમારું કોમ એટલે?
તારા કાકા મગજ જતું રહ્યું એમાં મારે લેવા જવા શું ભાઈ?
હા તો એમાં તમારો હક છે, તમારા લીધે મારા કાકાનું મગજ જ્યું હોય, એમનું નહીં જ્યું કોઈ.
એટલે તો હવે ગમે તે શું હોય બરાબર, આપણે તોય નહીં આવવાના એમ.
એટલે તમે એકણ નહીં આવો ને તો મફુ કાકો એકણ આવશી અને પથારી ફેવરી નાખશી, અને હીરાની ફેવરી ને તો હું તો ફેવરી નાખવાનો જ છું.
શું કરે તું?
કેસ કરી દે.
એ ભાઈ
કેસ કરી દે, નોમ લસી દે.
ન્યા કરાય લ્યા.
તો પછી અડન સુખ શાંતિ કહું એટલે મોની જન વધારાનું મગજ ના ખાતા હો મારું.
તું જા, તું જા, હું આવું જા. અરે જા યાર, હું આવું જા. ખરેખર યાર પૈસા ફસાણા અને હું એ ફસાણો યાર, શું કરું? રસ્તો શું કાઢવો હવે મને? જવું જ પડશે હવે.
એમાં જીવ બાળવાની ચો વાત છે ભૂપતજી? એને આપણે પાગલ બનાવતા હતા અને ભગવાને એને હાચુકલા પાગલ બનાવી નાખ્યા લ્યા.
અરે હરીભાઈ, જીવ કોઈ નહીં બાળતો, પણ હાજો થઈ જાય તો સારું.
થાહે થાવું છે ને કોઈ નહીં.
અરે હાજો થઈ જાય મારા હળા હાથ હજાર રૂપિયા હાલ દે મને.
એમ તો મારા વીસ હજાર રૂપિયા છે તો તાણી અને વ્યાજ ઉમેરવા જાય ને તો તે પોત્રીસ હજાર પહોંચશે.
વીસ હજાર રૂપિયા? હરીભાઈ ખરેખર મારો ઓળશો પૈસા લેવા જે દાડ મારા જોડે આવ્યો ને એ દાડ તો એવી વાતો કરતો હતો, મેં કીધું અરે તો પંદર મન પૈસા હાલ દે.
અરે મારા જોડે પંદર માં ગયા હતા, પંદર ના વીસ આલ્યા મેં.
એટલે હજુ તમારે પૈસા લેવા છે એમ?
અરે પૈસા લેવા નહીં, આ તો ખાલી વાતો કરો છો.
મારા કાકાનું મગજ લઈ લીધું એ તમને ઓછું પડે હજુ.
આમી મગજ નહીં લીધું, ભગવાને લીધું છે, ભગવાને.
તારા કાકા આખા ગામના દોયડા કર્યા છે ને એટલે ભગવાને મગજ જ લઈ લીધું.
ઓય
સારું, એ બધું પહેલાનું તમે જવા દો. હાલ ના હાલ તમે મફુ કાકાને ઘેર હડો, બે બે જણા મફુ કાકો તમને બોલાવી છે.
જામ
મારા કાકાને હીરા અહીંયા ઘેર લઈ જાય ને તમને બે નીકળ બોલાવવાનું કીધું મન.
અમારું શું કામ થઈ કર?
અમે તો મારા પૈસા જતા કર્યા ભાઈ, અમે ચોય આબાર નહીં હોવે.
હા અમન જતા કે હેડ હવે.
હા, એટલે તમે નહીં આવો તો મફુ કાકો તમાર છેડે આવશે, અને મફુ કાકો નહીં આવી તો હું પોલીસ ને લઈને આવ્યો તમાર છેડે. ચો જાઓ પછી અંતે અંતે ચોકણ હંતા હો.
એટલે અહીંયા
હવે મારી વાત ભાઈ, મારા કોઈ દાદા પૈસા નહીં.
મારે તમારી કોઈ વાત નહીં હોભળવી.
અરે હળા હાથ હજારમાં પોલીસ સ્ટેશન જાય વાત કરે છે, દસ હજાર રૂપિયા વકીલ લઈ જાય.
મને પૈસાની નહીં પડી કોઈ.
અરે મેં જતા કર્યા પૈસા.
હમણાં તમારા બાપનું મગજ જતું રહ્યું હોત તો તમને શું થોત?
એ બાપ બાપુજી બાપુજી
તમને શું થોત? તમને શું થોત? એમાં મને થાય મારા બાપનું મગજ જતું રહ્યું, મને નહીં થતું હોય કોઈ.
અભી
હો જતો રહ્યું. વાત કરી તે મારા બદલે નહીં જતો રહ્યું.
અભો, અરે શાંતિ રાખો કે લ્યા, તમારો આજે જે બીજાને હલવાવશો તાણી.
તમે આઈને મેણા મારે તમારા કાકા.
એ અભા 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 બેટા એવું ના બોલાય. હરી ભા છે, અરે ભા છે અને એના બા મોહણમ છે. હવે એવું ના કહેવાય આપણે. અને તારા બા મોહણમ નહીં ગયા હજી સુધી.
ભૂપત કાકા, ભૂપત કાકા, બાપનું આવે ને એટલે ભાન ભાન કાકા બધું ભૂલી જવું પડે પછી.
તારા બાને ઊંધો બાંધીને માથામાં બે ધોકા છોડ તો મગજ આઈ જા. જા
હા તો મેલો હડો, મેલો હડો, મેલીને બતાવો, ખબર પડે વાત કરો તમે.
એ લ્યામ બંધ થોકી. ઓયન મગજ નહીં, ઓયન મગજ નહીં, ઓછું છે. મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. મફુજીને ઘેરા બંધ છે, અમે આવો જાહે, તું જા, અમે આવો.
ઓય વધારે વાર ના કરતા જલ્દી આવજો.
હમ પૈસા
તારા બાનો નોકર નહીં તો તારા ટાઈમે હેડ્યો આયો.
તમે વધારે ટણી ના બકો હમણાં, પછી બાપાનું નીરે હોય તો.
એટલે એટલે મારી વાત સાંભળ, ભા હુકમ ના કર. અમે આવા છો, તારા બાના નોકર નહીં.
હા હા, એટલે ભૂપત કાકા, મેં તમને પેલા પ્રેમથી કીધું કે મફુ કાકા એના ઘેર બોલાવી તો વાંચો, એટલું બધું ટાઈમ થઈ જવાનું આવતું હતું.
એટલે મફુ કાકાના પૈસા નહીં ફસાઈ રહ્યા, એટલે હેરા તો બોલાવશી અને અમારા તો પૈસા ફસાઈ રહ્યા છે.
હા તો તમારે ના બોલ તો કોઈ નહીં, હું તો જઉં પોલીસ સ્ટેશન વળી લ્યો.
અરે આવા છે મફુજીના ઘેર આવા જા બેટી હો.
હા તો એમ પ્રેમથી માની જવાનું પછી હોય તો.
આ જો બેટી જો, એના બાપનો પાવર લઈને ફરતા હેડે છે, એનો બાપ અમારા પૈસા લઈને પાગલ થઈ ગયો છે.
તારું જતું રહે કોક દાડો, અમો નમો જોઈ લેજે.
અલ્યા નહીં કાઢવું, નહીં કાઢવું, મગજ નહીં કાઢવું.
બાકી બાપ બેટો પાગલ થઈને ફરતા લ્યા.
હારું હેડો મફુજીની,
બાપુજીને શું કરે, આટલી બધી ચિંતા છે?
આખા ગામની ચિંતા ઈયન જોડે હોય છે. હેડો હવે જાવું પડશે.
હા, મારું પોંથો પાટણ. હા.